ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી શર્ટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.